તો નમસ્કાર મિત્રો, Anokhi_Vaato અનોખી એક વાત લઈને આવી રહ્યો છે. તો મિત્રો, તમે જાણતા જ હશો કે ઘણા સમયથી કબરાઉ મોગલધામના સંત કહેવાય એવા આપણા બાપુ, જેમની દીકરી એક લવરિયા સાથે ભાગી ગઈ છે અને તેણે લવ મેરેજ પણ કરી દીધા છે. તો મિત્રો, આ વિડીયોમાં હું તમને એટલું જણાવવા માંગીશ કે કે કબરાઉ મોગલધામના બાપુ જે તેમની છોકરીએ લવ મેરેજ પણ કરી દીધા અને મેરેજ સર્ટિફિકેટ પણ બતા બનાવી દીધું છે. તો મિત્રો, જ્યારે મોગલધામના કબરાઉ ધામના બાપુએ આ સર્ટિફિકેટ જોયું, મેરેજનું સર્ટિફિકેટ, તો તેમના પગ નીચેથી જમીન પણ ઉઠી ગઈ હતી અને તેમને રાતે ઊંઘ પણ આવવાની બંધ થઈ ગઈ હતી. તો મિત્રો, હું તમને આ વિડીયોમાં એવું બતાવીશ કે મોગલધામના બાપુની દીકરી એ જે વલસાડથી એક ગામમાં પકડાઈ હતી અને તેઓએ પોલીસોએ પકડી હતી અને તેને વલસાડ ખાતે તેને પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવી હતી. તો મિત્રો, આ જે છોકરો હતો તેનું નામ છે ઓમ ડાભી, જે બહુ મોટો બુકી પણ છે અને દુબઈથી મોટા મોટા સટ્ટા રમે છે અને બહુ પૈસા ભેગા પણ કર્યા છે તેણે. તો મિત્રો, બાપુ બાપુની દીકરી આવા એક નવીરા સાથે નીકળી ગઈ છે અને બાપુને એટલો બધો ટેન્શનમાં લાવી દીધા છે. તો મિત્રો, બાપુના ઘણા બધા ભક્તો એવું કહે છે કે બાપુ, તમે આખું જીવન બધાને આશીર્વાદ આપવામાં રાખ્યું છે, તો તમારા ઘરમાં જ ભાંડા ફૂટી ગયા છે અને તમારી દીકરી આવું કરી લીધું છે. તો મિત્રો, અમુક ભક્તોએ બાપુને એવું કીધું છે કે બાપુ, તમે આખું જીવન લોકોને આશીર્વાદ આપ્યા છે, તો તમારી દીકરીને પણ આશીર્વાદ આપી દો અને તમારી દીકરીને ખુશ રહે તેવા આશીર્વાદ આપી દો. તો મિત્રો, અમુક ભક્તે પણ એવું પણ કહ્યું છે કે બાપુ, તમે આખું જીવન બસ આ મોગલમાના નામ રટણ કર્યા છે, તેમાં તમારી દીકરી જો શું કરીને બેસી ગઈ છે. તો મિત્રો, તમારું શું કહેવું છે તમે પણ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયો આપણો ગમે તો તેને લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, અત્યારે બાપુની દીકરી ઘરે તો પરત આવી ગઈ છે અને તેને બહાર નીકળવાની મનાઈ પણ કરી દીધી છે. પણ મિત્રો, જે ઓમ ડાભી કરીને જે શખ્સ હતો તેને અત્યારે પાંચ દિવસ રિમાન્ડ પર પોલીસે લઈ લીધો છે અને તેના પગ તોડી પણ નાખ્યા છે. તો મિત્રો, તમે જોઈ જ શકો છો કે આ આપણા મોગલધામ કબરાઉના બાપુનું વટ કેટલો છે. તો મિત્રો, તમને જો આ વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને હા, કોમેન્ટમાં જય મોગલમાં લખવાનું ભૂલતા નહીં અને આપણી ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.